નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમ અશોકમાં. આજના વિડીયોમાં વાત કરશું ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના દરમિયાન ભારે વરસાદના કારણે ખેડૂત મિત્રોના પાકની અંદર ઘણું બધું નુકસાન આવેલું છે, જેમાં ખેડૂત મિત્રોને સહાય છે તે મળવાને પાત્ર રહેશે. એટલે કે કૃષિ રાહત પેકેજ અનુસાર ખેડૂત મિત્રોને જે પોતાના પાકની અંદર નુકસાન થયેલું છે એ નુકસાનની અંદર તેમને સહાય છે તે મળવાને પાત્ર રહેશે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસ દરમિયાન ભારે વરસાદના કારણે જૂનાગઢ જિલ્લો, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ જિલ્લાના પાક નુકસાનની અહેવાલ મળેલો છે, જેમાં જિલ્લા વહીવટી તંત્ર તરફથી 5 જિલ્લાના 18 તાલુકાના 800 ગામોમાં સર્વે કરી પાક નુકસાનીનો અહેવાલ છે તે મળેલો છે. જેમાં ખરીફ ઋતુમાં વાવેતર કરેલા પાકો પૈકી મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી, કઠોળના પાકો તેમજ મિત્રો દાડમ જેવા બાગાયતી પાકોની અંદર ભારે વરસાદના કારણે નુકસાન થયેલું જણાયેલ છે. જેમાં રાજ્ય સરકાર તરફથી આ 5 જિલ્લાના 18 તાલુકાના નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાનું નક્કી કરવામાં આવેલું છે. જેમાં એસડીઆરએફની જોગવાઈ મુજબ 563 કરોડ અને રાજ્ય સરકાર દ્વારા રાજ્યના બજેટમાંથી 384 કરોડ એમ કુલ મળીને 947 કરોડનું કૃષિ રાહત પેકેજ છે તે જાહેર કરવા નિર્ણય કરેલો છે. જેમાં જે સહાય છે તે મળવાને પાત્ર રહેશે. તેમાં વાત કરીએ તો ખરીફ ઋતુમાં ખરીફ વર્ષ 2025-26માં જે મિત્રો બિન પિયત પાકની અંદર 33% કે તેથી વધારે નુકસાન થયું હશે, જેમાં સહાયની અંદર વાત કરીએ તો એસડીઆરએફ મુજબ એક હેક્ટરની અંદર કેટલી સહાય મળશે અને રાજ્યના બજેટમાંથી કેટલી સહાય મળશે તેમાં વાત કરીએ તો એસડીઆરએફ મુજબ એક હેક્ટરની અંદર 8,500ની સહાય અને રાજ્યના બજેટમાંથી 3,500ની સહાય એમ કુલ મળીને એક હેક્ટરની અંદર રૂપિયા 12,000ની સહાય છે તે મળવાને પાત્ર રહેશે. જેમાં વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં આ સહાયનો લાભ છે તે મળવાને પાત્ર રહેશે. 2 હેક્ટરની અંદર રૂપિયા 24,000ની સહાય છે તે મળવાને પાત્ર રહેશે. બિન પિયત પાકની અંદર પ્રતિ હેક્ટર રૂપિયા 12,000ની સહાય છે તે મળવાને પાત્ર રહેશે.
પિયત પાકની અંદર વાત કરીએ તો પિયત પાકની અંદર 33% કે તેથી વધારે નુકસાન થયેલું હશે, જેમાં એસડીઆરએફ મુજબ એક હેક્ટરની અંદર રૂપિયા 17,000ની સહાય અને રાજ્યના બજેટમાંથી રૂપિયા 5,000ની સહાય, એમ કુલ મળીને રૂપિયા 22,000ની સહાય છે તે મળવાને પાત્ર રહેશે. તેમાં પણ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં આજે સહાયનો લાભ છે તે મળવાને પાત્ર રહેશે. બહુવર્ષાયુ બાગાયતી પાકની અંદર 33% કે તેથી વધારે નુકસાન થયેલું હશે, જેમાં એસડીઆરએફ મુજબ રૂપિયા 22,500ની સહાય અને રાજ્યના બજેટમાંથી રૂપિયા 5,000ની સહાય, એમ કુલ મળીને 27,500ની સહાય છે તે મળવાને પાત્ર રહેશે. એક હેક્ટરની અંદર રૂપિયા 27,500ની સહાય મળશે. તેમાં પણ વધુમાં વધુ આ 2 હેક્ટરની મર્યાદામાં સહાયનો લાભ છે તે મળવાને પાત્ર રહેશે. આ ઉપરાંત મિત્રો, વાવ અને પાટણ જિલ્લામાં ભારે વરસાદના કારણે હજુ સુધી પાણી ભરાયેલા છે તેવા વિસ્તારોના અસરગ્રસ્ત ખેડૂત મિત્રોને વધુ આર્થિક સહાય મળી રહે તે માટે રાજ્ય સરકાર તરફથી ઉદાર અભિગમ અપનાવીને આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂત મિત્રોને જમીનની સુધારણાની કામગીરી માટે રાજ્યના બજેટમાંથી પ્રતિ હેક્ટરની અંદર રૂપિયા 20,000ની સહાય છે તે મળવાને પાત્ર રહેશે. તેમાં પણ મિત્રો, વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં સહાયનો લાભ છે તે મળશે. જો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.